થઈ ગઈ હે.
આ મને ખબર નહીં, આ તો મને કીધું પાજ્યો શું કે ભોણો છે,
એટલે તારો ભાજ્યો આટલો માથા ભારે હે? અલા બે ત્રણ ભાઈબંધને બોલાવે ને તો આ બંકો એકલો ખાપી વાની કોમ ના પડે. ખાલી ભમાવા જાવ ને તો ત્રણે ત્રણે એકી હાથે ભમાવું, ખબર હે ને તને?
પણ એ તો શું બોલ્યા છે કે બોલાવો ને જેન તેન શું કહેતા હતા.
અને તને મર્ડર કરવાનું તને કીધું કે તને મારી નાખો આખો.
તો તમે શોધ ખરી, આપણે શેની ચિંતા?
એ આટલે ઊંઘજી અને કોઈ ખાલી વાળનો ખાલી તારો વાળ કો કરી ગયા તો ખાલી આ બંકર બોલાવજી. વાળ તો અમે ઓકાશી જ તો કોઈ હતો નહીં, પણ ખાલી કોઈ થાય તો ખાલી આ એક રિંગ કરજી અને અત્યારે ને જ આવું છે. એના એના
એડ્રેસ, એના એડ્રેસ જ જઈને મારો એને.
અલા એના એડ્રેસ ના કીધું, એને ના કીધું ફોનમાં બધી હવે ખબર પડી ગઈ. એના એડ્રેસમાં તારા નથી આ અમે બે જણા જો એના એડ્રેસમાં બે હીરો ભલે ગમે એટલા વાગે આવતો, ભલે
હું આવું ના આવું,
હા,
રાત થઈ જાય. અને કોના થાય તમારે 55,000 રૂપિયા.
પૈસા છે ના હોય, તમને મારવાની
આ તો મામલો રે મેદાને પહોંચો.
અમને વાત નહીં તો તન મારી જાય સાલ છે ને, તું મરી જાય તો અમે તો લડી લે.
એમની તમને મારવાની વાત કરી, તમારે હોમ રે, તમારે લડવા જવું પડે.
હ હારું, અમારે નથી લડવું, આવશે તાર લડી લે. તન જો તન જીવતો મારી તારા ઉપર, અમારે કોઈ લેવા જવા નહીં.
હાર હેડો આવશું રા પૈસા જો હેડો.
લાય તું કોલાય અત્યારે એના એડ્રેસ હેડી લે.
ખાલી એક માણસ બોલાવે કે 50 બોલાવે?
નથી ડરવું એટલે નહીં ડરવું એમ. અમરા આ ખાલી હેરી મેટર પટી જાય એટલે આ મેટરના 55 અને ઓલીના 25 એટલે 80.
હા. હા, અને પેલા 25
અને કાલ 20ની મેટર છે આપણે 20,000ની, એટલે બે દાડા લાખ.
લાખ રૂપિયા ગમે એમ રૂપિયા રમો.
અને હા હવે રૂપિયા જ રમવાનું છે એમ. ભાઈ તમે કોણ અને ચમ આયા હો?
અમે તો ક્ષેત્રમથી આવ્યા, પણ તમે હોય કેમ બેઠા હો?
ઓ અમારી ધાક જમી ગઈ.
આ જમીન મારી છે,
એ તમારે એટલે
આ જમીન મારી, કોઈ તમારા બાપની નહીં લેવા બેઠા હો.
એ
એ
જમીન અમારી છે, ઉભા થઈને હેડો.
એમ યાર ભૂલ થઈ ગઈ, હવે નહીં આવો બસ.
વડીલ હવે નહીં આવે એમ.
એટલે લપાકા, એટલે લપાકા છે ના કરતા હતા.
અમને ખબર નથી કે તમે આટલા માથા ભારે માણસ છો.
હા તો હેડો,
માથા ભરાતો લાગી.
ગરમી કેમ આગળ કરેલા તું?
તું બરે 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 તું બોલતો તો જમ યાર.
પાછળથી વાત કરો.
લે આગળથી કરું, પાછળની વાત નહીં, પાછળની વાત નહીં.
લે આગળથી વાર કર્યો. અમરી આ
આ બંકાર્યા ને હે માથા ભારે તો સીજ, અને તું માથા ભારે હવે આજકાલનું હશે, આ વર્ષોથી રડી જાય એમ. ગોમમાં તાર કોઈ નોમે ના લેતું, તું ડાયરેક્ટ અમને એમ કહેવા માંડ્યું તાર બાપની.
અલ્યા
હે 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 બોલ છે
બેઠા બેઠા.
હે હે ઓ મારકું ઉભું રે લે, પાવાથી વાત મત કર. હે હાલ બીજો હાલ, બસ બસ. હે હે આખરની જમીન છે. હે અલે અને નાથાન તું ભાઈબંધ છે એમ?
જમીન બા મારી છે.
હે ઓલો નાથો રે ભાઈબંધ છે તું?
હા હા, અમારો અમે પડશે.
હે ના ના એનો ભાઈબંધ છે, ખોટું બોલે. હે બોલ, હાચું બોલ. હે
અને તમે તો ત્યાં ગોમાં રખાડવા વાળા ટેઢવાડો લાગે.
અલ્યા એવું બોલે હાલ.
અલ્યા
બસ બસ. હે, પહેલી છેલ્લી વાત હોય એટલા બોલે લાવવાનું. વાઘ હતા, વાઘ છે, વાઘ રહેવાના.
એકલા ભાણી નતા પાવર કરો છો પણ હવે
જા બોલેલા કેટલા હોય એટલા બોલેલા.
તારે જેટલા હોય એટલા બોલે જાય. જા, આટલે જ બેઠા બે વાઘ.
એટલે ગુચી ને જડે ગુચી ગોમમાં ખોઈ બેસી, કુટુંબ વાળા ખોઈ બેસી મીરા.
શી ખબર.
લો, એકલા પાણી પાવર કરી. અલા એકલા હોય કે હોનું ટોળું હોય, ગભરાતા તો કદી નહીં એમ
વાઘ હતા છીએ ને વાઘ રહેવાના.
રહેવાના. ચઈ ગયું ઓલું, ચઈ ગયું, પકડી રાખી જો પાછું પમાવે યાર. એ હરો આવ્યો લ્યા.
પાછો આવ્યો કે એ ઉભો રે લ્યા.
એ ઓલા ઓલા પકડ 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 લ્યા, માઈક આંગળી જતું રહ્યું. પકડ ઓલા કોમાય
લ્યા ઓમાય લ્યા.
તું અડે કે? અરે અરે અલ્યા, આ તને બચ્ચો
અરે અરે આ આ આ
એકલો પાણી પાવાની પેલા માર આપણે તારા ખેતરમાં કબજો કરવા ન્યા હે. તારા ખેતરમાં ખાલી તને જ મારા બધી.
ઓમણી હેડ
હે, એટલે મર્યાદાથી વાત કરવાની, ખબર હે ને? હે, આ એ ઓટો ગમે એવો નહીં, નોમ છે ઓટો પણ પડ્યો છે બંકો. હે હાલ
તને આટલો માર્યો તોય તું પાછો આવ્યો.
ગામમાં રગડવા વાળા લાગો હો.
ઇજ્જતથી બોલે, ઇજ્જતથી વાત કરવાની ને કે
આ રૂમાલ લેવા આવ્યો તો નકર.
રૂમમાં લેવા એટલે
અલ્યા એકલો ભાણી તમે સમજો હો વળે.
એકલો ભાડે વાત નહીં. તાર હોય એટલા બોલેલા, તને કીધું તો પાછો કેમ આવ્યો? એક રૂમાલ બદલે પાછો તું આવ્યો માર ખાવા.
રૂમાલ લેવા આવ્યો તો રૂમાલ 250 રૂપિયા રૂમાલ છે.
હવે તો મને નહીં જવા દેવો.
હવે તો માર તું તાર બરોબર નો મારે.
માર પેલા તો આ તો બગડ હે તારી, આ તો બગડ
એટલે આ બગડ્યો ને તો ખાપો ખા.
બગાડ હેડ આપતો તારી.
ના છૂટે. બંકર હાથમાંથી કોઈ નહીં છૂટતું, તું હાથ છૂટે ને છૂટે. હે
અલ્યા
અલ્યા પગે પડ, પગે પાડો હોય, પગે પાડો, પગે પડ, પગે પડ, પગે પડ,
પગે પડ, પગે પડ.
પગે પાડો.
અરવાની તાણી તો જો આટલી માર ખાધા પછી
અલ્યા હે પગે પડ, પડ પગે, પગે પડ. તું મોને શું તારનું આ બંકાસી એમ? હે કોમ રે તું બાપુજી. હે જાતું રે બુધા, તારા કબજામાંથી બુધા.
પાટી ગયું બસ.
એટલે મરી ગયું તો આપણે કેટલા ટકા
હેડ હવે પોલીસ પોલીસ આવશે ને તો આપણે હલવી જાય.
ઓન લઈ જાય ચોક.
હવે આ તો ચોક પડ્યો.
ઓય બેહવું છે હેરો કે હું બોલે લાવ્યું છો ગમે એટલે હમણાં ઉઠશે. ઓય બેહો, બેસ ઓય.
તારનો પાવર કરતું તું.
હા અલ્યા ધોકા લઈને ગયો એમ.
એ એટલે પેલો ઉડી હેડે શું જાતો
અલ્યા હવે ધોકા દીધી, એના ધોકાથી મારશે ને મારા હાથ જ ધોકા જેવા છે. હવે આપણો બેહી રે હીરો કે હું એને વાળા બોલીને આવું તો ગમે એવાને બોલીને આવતો.
બોલાઈને આવશે જ ખરી જ ને.
સારું છે.
બસ આવતું નહીં.
આયા આયા.
એ હે એ ગટુ,
અરે આ ગટુ, અરે આ ગટુ, એ ગટુ તાણી બી.
અરે તમે અમન મારવા આયા?
અરે
હે
તું અમન મારે,
અરે લ્યા
તું અમન મારે.
આ
અરે આય આય, અરે આ ગટુ ડોન તું મન મારે.
આ હા એ ઉભા રે.
એ ઉભો રે લા, એ ઉભો રે.
અલા લડવામાં એ લડવાનું મતલબ થી મત લડો. ભૂલ કેની થી તમારી થી માફી માંગી.
માફી માંગવાની કે નહીં? માફી શેની માફી?
એ ઉભા રે લ્યા.
એ
એ
બેહી જા લે, બેહી જા.
બેસ બેસી વાત કર લ્યા.
બેસીને વાત કરી લે.
બેસી છેલ્લી વાત, ભૂલ તમારી હતી. અમાર ગામનો ગફુર ને તમે ડાયરેક્ટ ના ઘરે કનો જમા કરો.
ખેતર મારું હે.
અલ્યા શેતરની જમ. હે હા આઈ ગયા.
અલે આ બંકો હે, બંકો બચ્ચે ફરી વળે.
અલ્યા
હા
આઈ જાય.
આ બંકા થઈ મારે. હે
અરે
પછી તો આ બંકો, આ બંકો, આ બંકો, આ બંકો, આ બંકો.
હે
હા, તું માર સામે પડે એમ.
અલ્યા
એ લઈ લાશી તો
અરે એની વાતો પત્તર થઈ ગયેલા.
કોણ એ ઓય
એ ઉભા રહો લે. એ ઉભા રહો લે. એ ઉભા રહો, ઉભા રહો લે.
એ ઉભો રે લ્યા.
એ કપૂરા, કપૂરા ઉભો રે લે.
ઓય
કપૂરા ઉભો રે, ઉભો રે લે. ગટુ,
કયો ગફુરો?
તારું નામ શું હતું?
યો
તો અમારા ગામના ગફુરા જેવો જ લાગે છે.
ગફુરો જ
આઈ ગયા ડોન.
અરે
ઉભા રે લે, ઝઘડો માં લે, ઝઘડો માં લે. એ ઉભા રે. બેસ. માફી માંગવી કે નહીં માંગવી?
એ ટૂંકું નહીં કરવાનું હોમે,
ના કે
નાખે શું કરીએ?
મેં કે ભમાઈ પા બંકો, આ બંકો,
બંકો તો આ રહ્યા એમ.
આ બંકા તો
માફી માંગવી લે.
માફી માંગવાની નહીં, માફી
તું લે કોણ છે?
એ ઉભા રે, ઉભા રે લે.
માંગવાની નહીં.
પછી તો બંકાને ભમાવતા આવડે હે.
એ
ઊભો રે લે આવે.
માફી માંગવી કે નહીં માંગવી?
શેની માં?
તમે ઘરનું લીધું ને અમે હેરું લીધું. માફી માંગી લે એટલે વાત થાય પૂરી.
પેલા તમે માગો પછી મેં માગો.
માફી પેલા તમારે માંગવાની ના કીધું કે
એ તું તો મર્યાદાથી વાતું કરવાની પાવ કહી દઉં, ના કે ભમાઈ પા બંકો હે.
માફી માંગી લો. ના કે હે શું કરશે તું?
હે અરે
એ
હે
કટુ ડોન
હે
આય મારા બંકા.
આ અરે આ બંકાન પકડ. અરે માફી માંગવાની નહીં.
હા ઓમ ના હે તમે કરશો જ માફી માંગ પેલા.